એના સીધા માર્ગદર્શન નીચે આજનો આ કાર્યક્રમ અને આજનું બસ સ્ટેન્ડ પણ એના કારણે મંજૂર થયું છે જે પચાસ વર્ષોથી લીલિયાની પ્રજા એ રાહ જોતી હતી હું એમ માનું છું કે રાજ્યનો વાહન વ્યવહાર વિભાગ રાજ્યના માનની મુખ્યમંત્રીશ્રીનો આભાર માનું છું કે એમણે લીલિયા ગામે નવા બસ સ્ટેન્ડ માટે સાડા ચાર કરોડ રૂપિયા જેટલી રકમ

યુટ્યુબ ચેનલને સબ્સક્રાઈબ કરો